બાળ મિત્રો, નવોદયની અંદર એક પ્રકરણ એટલે આપણું ટકાવારી અને તેનો ઉપયોગ. સામાન્ય રીતે ટકાવારી તેના ઉપયોગ સામાન્ય માહિતી જો આપણને મળી જાય તો કોઈ પણ દાખલો આપણે સરળતાથી ગણી શકીએ છીએ. તો ચાલો તેની સામાન્ય માહિતી અને થોડાક દાખલાઓની સમજ આપણે મેળવી લઈએ. સૌપ્રથમ ટકા એટલે શું તે જોઈ લઈએ. કોઈ પણ સંખ્યાનું સો સાથેનું પ્રમાણ એટલે ટકા, એટલે કે સો વડે તેનું પ્રમાણ કાઢવામાં આવે છે એને ટકા કહેવામાં આવે છે. તેમનો સંકેત એ આ રીતનો આપેલો હોય છે, જેમને આપણે ટકા તરીકે ઓળખીએ છીએ. એમને આપણે મોટાભાગના સો વડે ભાગાકાર કરીને ટકાવારીમાં રૂપાંતર કરતા હોઈએ છીએ. હવે શતમાન, એને બીજું નામ શતમાન પણ કહેવામાં આવે છે, કારણ કે સો ઉપર પ્રમાણમાં થાય છે. એક પ્રકારનો અપૂર્ણાંક છે. આ અપૂર્ણાંકના છેદમાં હંમેશા સો આવતા હોય છે, એટલે કે આપણે સો વડે તેમનો ભાગાકાર કરીએ છીએ ત્યારે આપણને ટકાની અંદર જવાબ મળતો હોય છે. ઉદાહરણ જોઈ લઈએ. ઉદાહરણ તરીકે અઢાર ટકા. જ્યારે તમને અઢાર ટકા કહે એટલે માનવાનું કે અઢાર અને ટકા એટલે છેદમાં સો કરવાના, એટલે આપણને એ અપૂર્ણાંક મળે છે. હવે તમે જ્યારે એને ફેરવો ત્યારે આપણે એને પોઈન્ટમાં ફેરવો સો છે ત્યારે તમે એને ઝીરો પોઈન્ટ અઢાર તરીકે પણ લખી શકો છો. જો એ પંદર ટકા હોય, તમને એમ કીધું હોય કે પંદર ટકા, તો એને પણ આપણે ફેરવી શકીએ છીએ પંદર ટકા. હવે એને અપૂર્ણાંકમાં ફેરવીએ એટલે પંદર છેદમાં સો. દશાંશ અપૂર્ણાંકમાં જ્યારે ફેરવશું ત્યારે પોઈન્ટ પછી બે અંકો આવવા જોઈએ, એટલે ઝીરો પોઈન્ટ પંદર, પોઈન્ટ પછી દશ દશાંશ અને શતાંશ. તો આ રીતે આપણે અપૂર્ણાંકની અંદર ફેરવી શકીએ છીએ. જ્યારે કોઈ અપૂર્ણાંકની અંદર આપણે ટકા મેળવવા હોય, અપૂર્ણાંક આપ્યો હોય ને ટકા મેળવવા હોય, ત્યારે આપણે સો વડે તેમનો ગુણાકાર કરવાથી તેમના ટકામાં રૂપાંતર થાય છે, જ્યારે અપૂર્ણાંક આપ્યો હોય ત્યારે. અને આપેલ શતમાન એટલે કે ટકાને સો વડે ભાગતા તેનું સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર થાય છે. જો કોઈ ટકા છે એને આપણે સાદા અપૂર્ણાંકમાં રૂપાંતર કરવું હોય તો આપણે સો વડે ભાગી નાખવાના છે, તો એ સાદા અપૂર્ણાંકમાં અથવા દશાંશ અપૂર્ણાંકમાં તેમનું રૂપાંતર થઈ જાય છે. અને અપૂર્ણાંક આપ્યો છે તો તેમનો સો વડે ગુણાકાર કરવાથી તેનું ટકામાં રૂપાંતર થાય છે. એક આ મુદ્દો આપણે ખાસ યાદ રાખી લઈશું. ઉદાહરણ સાથે સમજી લઈએ. અહીં આપ્યો છે અપૂર્ણાંક બેના છેદમાં પાંચ, ટકામાં રૂપાંતર કરવું છે. જ્યારે અપૂર્ણાંક આપ્યો હોય અને ટકામાં રૂપાંતર કરવું હોય ત્યારે આપણે સો વડે ગુણાકાર કરવાનું છે, એ આપણે શીખ્યા છીએ. તો હવે આપણે સો વડે તેમનો ગુણાકાર કરીએ તો જુઓ, સો વડે ગુણાકાર કર્યો તો અહીં આપણે તમે ઉડાડી પણ શકો છો કે વીસ પંચા સો થાય તે પણ થાય, અથવા સો ગુણ્યા સો ઉપર અંશમાં છે એટલે ગુણાકાર કરશું સો ગુણ્યા બે એટલે બસો, અને છેદમાં પાંચ છે તો પાંચ. હવે બસોના પાંચ ભાગ કરશું એટલે આપણને ચાલીસ ટકા મળશે. એ ભાગાકાર તમે સરળતાથી પણ કરી શકો છો. બસો ભાગ્યા પાંચ એટલે તમે દાખલો આ ગણતા ગણતા જવાબ લાવી શકો છો. હવે અહીં ચાર બે છે, બે નાના છે એટલે વીસ લેશું, એટલે પાંચ ચાર વીસ. હવે શૂન્ય ઉપરથી શૂન્ય ઉતરશું એટલે શૂન્યથી ભાગ ચાલશે એટલે ચાલીસ ટકા, એટલે આપણો જવાબ આવશે ચાલીસ ટકા. આ રીતે આપણે કોઈ અપૂર્ણાંક આપ્યો હોય તો તેમનો ટકામાં રૂપાંતર કરવું હોય તો સો વડે ગુણાકાર કરી દેવાનો છે. હવે એનાથી ઊંધું કોઈ ટકા આપ્યા છે પંચોતેર ટકા. હવે પંચોતેર ટકાને આપણે અપૂર્ણાંકમાં ફેરવવા છે તો અપૂર્ણાંકમાં રૂપાંતર આપણને ખ્યાલ છે કે જ્યારે ટકા આપ્યા હોય ત્યારે તેના છેદની અંદર એટલે કે સો વડે તેમનો ભાગાકાર કરવામાં આવે છે, તો ટકા ટકાની નિશાની નીકળી જશે અને ત્યાં આપણે સો વડે તેમનો ભાગાકાર કરી દઈએ એટલે આપણો જવાબ મળી જશે. ચાલો આપણે કરીએ.
પંચોતેર ટકા આપ્યા છે એટલે પંચોતેર કરવાની જરૂર નથી, આપણે ટકા કરવાની જરૂર નથી, પંચોતેર ભાગ્યા સો કરશું. આ રીતે આપણે ગણશું, સરખે સરખા ઉડાડી શકીએ. એટલે કે પચીસ પચીસ તેરી પંચોતેર થાય, એટલે કે પચીસ ગુણ્યા ત્રણ, પચીસ ગુણ્યા ત્રણ થશે એટલે પંચોતેર, અને સોમાં પણ પચીસ સોકુ સો થાય. એટલે હવે સરખા સરખા ઉડાડી જવા, પચીસ પછી ઉડી ગયા. હવે આપણો જવાબ આવી ગયો ત્રણના છેદમાં ચાર. તો આ રીતે આપણે જ્યારે ટકા આપ્યા હોય અને અપૂર્ણાંકમાં ફેરવવા હોય તો સો વડે તેમનો ભાગાકાર કરી અને સુંદર મજાનો જવાબ આપણે લાવી શકીએ છીએ. હવે અમુક બાબત ઝડપી શીખવા માટે શીખી લઈએ. અપૂર્ણાંકની અંદર શું હોય તો ટકા સો ટકા હોય ત્યારે એક થશે, એંશી ટકા હોય એટલે ચારના છેદમાં પાંચ થશે, પંચોતેર હોય એટલે પોણો ભાગ થયો એટલે ત્રણના છેદમાં ચાર, સાઠ ટકા હોય તો ત્રણના છેદમાં પાંચ, પચાસ ટકા એટલે અડધો એટલે એકના છેદમાં બે, પચીસ ટકા એટલે ચોથો ભાગ એકના છેદમાં પાંચ, બાર પોઈન્ટ પચીસ એટલે એકના છેદમાં આઠ આઠમો ભાગ, છ પોઈન્ટ પચીસ એકના છેદમાં સોળ, વીસ ટકા એકના છેદમાં પાંચ, દસ ટકા એકના છેદમાં દસ, એવી રીતે પાંચ ટકા તો એકના છેદમાં વીસ. આ રીતે ટૂંકું પણ આપણે યાદ રાખી શકીએ છીએ અને એવો કોઈ દાખલો પૂછાણો હોય તો આપણે સરળતાથી સીધો જવાબ આપી શકીએ છીએ. આ હતું અપૂર્ણાંકની અપૂર્ણાંક આધારિત ટકાવારી મેળવવી હોય તે તેમની સાદી માહિતી. અને સરળ જ્યારે આપણે પૂર્ણ સંખ્યાની અંદર ટકા મેળવવા હોય તો તો આપણે ઝડપથી ભાગ્યા સો કરી અને ઝડપથી ટકાવારીની અંદર મેળવી શકીએ છીએ. ચાલો હવે નવોદયની અંદર કેવા દાખલા પૂછવામાં આવે છે એ આપણે જોઈ લઈએ. જુઓ, અહીં દશાંશ અપૂર્ણાંક આપ્યો છે અને ટકામાં ફેરવવો છે. દશાંશ અપૂર્ણાંકને ટકામાં ફેરવવો હોય તો આપણે શીખી ગયા છે કે એને સો વડે તમારે ગુણાકાર કરવાનો છે. તો હવે પંચોતેર ઝીરો પોઈન્ટ ઝીરો પંચોતેર એટલે કે ઝીરો પોઈન્ટ ઝીરો પંચોતેર એટલે પોઈન્ટ પછી ત્રણ અંકો છે, એટલે તેમને જ્યારે આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવશું ત્યારે તે થશે પંચોતેર છેદમાં હજાર. અને હવે ટકામાં ફેરવાશે એટલે ગુણ્યા સો, બે બે મીંડા ઉડી ગયા, ઉપર પંચોતેર વધ્યા, નીચે દસ વધ્યા, પંચોતેર ભાગ્યા દસ. હવે દશાંશ અપૂર્ણાંક છે એટલે પોઈન્ટ પછી એક મૂકી દેવાનું છે, એટલે રૂપાંતર આપણે કરશું તો સાત પોઈન્ટ પાંચ ટકામાં રૂપાંતર તેમનું થઈ જશે. એટલે આ રીતે આપણે સાત પોઈન્ટ પાંચ ટકા આપશું. તો આ રીતે એ દાખલો છે એ આપણે સરળતાથી ગણી શકીએ છીએ, ટકામાં મૂકી દઈશું. હવે ટકા આપ્યા છે એના અપૂર્ણાંકમાં ફેરવવા છે તો આપણે નિયમ શીખ્યા છીએ કે છેદમાં આપણે સો ભાગાકાર કરવાનો છે એટલે છેદમાં સો જશે. ચાલો ઉદાહરણ જોઈએ, એંશી ટકા, એંશી ટકા છે તો એંશી ટકા છે એટલે છેદમાં સો જશે, એટલે કે એંશી છેદમાં સો, સો જશે એટલે આપણે મીંડું મીંડું ઉડાડી પણ શકીએ છીએ. આ મીંડું મીંડું ઉડી ગયું, ઉપર વધ્યા આઠ, નીચે વધ્યા દસ. હવે એમનો સરળ તરીકે ચાર દુ આઠ થાય અને નીચે પાંચ દુ દસ થાય, બે બે ઉડી ગયા એટલે ઉપર વધશે ચાર, નીચે વધશે પાંચ. જો અહીં જે સરખી સરખી સંખ્યા છે બંનેમાં સામાન્ય હોય એને આપણે ઉડાડી શકીએ છીએ. તો આ રીતે અપૂર્ણાંકમાં ફેરવી શકીએ છીએ. હવે બીજા એક ઉદાહરણ જોઈએ, દસ કિમી ચાલીસ કિમીના કેટલા ટકા? હવે આપણે એ દાખલો બે રીતે આપણે ગણી શકીએ છીએ. દસના છેદમાં ચાલીસ ગુણ્યા સો ભાગ્યા સો. હવે ઉપર આપણે મીંડું મીંડું ઉડી જશે એટલે કે દસ ગુણ્યા દસ વધશે એટલે સો, છેદમાં મીંડું મીંડું ઉડી ચાર વધ્યા. હવે અહીં આપણે એનો ભાગ કરી શકીએ છીએ કે જ્યારે નીચે છેદમાં છે ઉપર તમે જુઓ દસ એટલે પચીસ એટલે અને છેદમાં સો એટલે કે તેમના પચીસ ટકા થશે. જ્યારે આપણે ટકામાં નીચે છે એટલે ટકામાં ફેરવશું એટલે આપણે પચીસ ટકા કરી શકીએ. બીજી એક સરળ રીત છે, એક ત્રિરાશિ મૂકીને પણ આપણે સરસ મજાનો દાખલો ઝડપથી ગણી શકીએ છીએ. ચાલીસ કિમી ના દસ કિમી ચાલીસ કિમીના કેટલામો ભાગ છે? તો ચાલીસ કિમી એ સો ટકા છે, ચાલીસ કિમી સો ટકા થઈ જશે, તો દસ કિમી એ કેટલા? હવે આમનો આપણે ચોકડી ગુણાકાર કરવાનો છે, બીજું કંઈ કશું કરવાનું નથી. એટલે કે સો ગુણ્યા દસ છેદમાં ચાલીસ, મીંડું મીંડું આપણે ઉડાડી દઈશું એટલે મીંડું મીંડું ઉડી જશે. હવે ઉપર વધ્યા સો ભાગ્યા ચાર, એટલે આપણે સો ભાગ્યા ચાર કરશું.
સોના ચોથો ભાગ એટલે પચીસ, એટલે આપણો જવાબ આવશે પચીસ ટકા. તો આ બે રીતે આપણે સરસ મજાનો દાખલો ત્રિરાશિ મૂકીને પણ દાખલો ગણી શકીએ છીએ અને ઝડપથી જવાબ પણ આવી જશે. અને ઘણા બાળકો આ પદ્ધતિ ખૂબ સરળ પડે છે. આ પદ્ધતિ આપણે કરી દેવાનું, ચાલીસ કિલોમીટર સો ટકા થાય છે તો દસ કિલોમીટર કેટલા, આપણે કરવાનો છે ચોકડી ગુણાકાર, એટલે કે દસ ગુણ્યા સો થશે અને નીચે ચાલીસ નીચે આવી જશે. તો એ રીતે ચાલીસ નીચે આવશે, સરખે સરખી અંકો છે ઉડી જશે. હવે સો ઉપર સો, સોના ભાગ્યા ચાર એટલે પચીસ ટકા જવાબ આવે. તો આ રીતે આપણે દાખલો ગણી શકીએ છીએ. હજી વધારે દાખલાનો અનુભવ કરીએ. બે કિલોગ્રામ બસો ગ્રામ, બે કિલોગ્રામ ના બસો ગ્રામ એટલે કેટલા? જ્યારે બાબતો એ ખાસ યાદ રાખો, ના આવે ને એટલે એ ગુણાકાર હોય, ટકા આવે એટલે એ ભાગાકારમાં સો જાય. એક આ ખાસ ટકાવારીની અંદર આપણે યાદ રાખવાનું છે. ચાલો કરીએ. બે કિલોગ્રામ ના બસો ગ્રામ. હવે બે કિલો છે અને ગ્રામ કીધું છે એટલે ગ્રામમાં ફેરવી નાખીએ, એટલે બે કિલોગ્રામ એટલે બે હજાર ગ્રામ થયું. હવે કીધું છે ના એટલે તમે ગુણાકાર પણ કરી શકો છો, ના એટલે ગુણ્યા સો અને ભાગ્યા એ આપણે ચોકડી ગુણાકાર પણ કરી શકીએ છીએ, એટલે કે બસો ગ્રામના બસો બે હજાર ગ્રામ હોય તો સો ટકા થયું, તો વીસ ગ્રામે બસો ગ્રામે કેટલું? તો એ ચોકડી ગુણાકારથી આપણે કરી શકીએ છીએ. એટલે આવશે બસો ગુણ્યા સો છેદમાં બે હજાર. મીંડા મીંડા આપણે બધા ઉડાડી નાખશું, વીસ ભાગ્યા બે આવ્યા અને વીસના બે ભાગ કરશું દસ ટકા. તો આ રીતે આપણે ત્રિરાશિ મૂકીને પણ આ ટકાવારી ગોતી શકીએ છીએ. પેલા કિલોગ્રામને ગ્રામમાં ફેરવી નાખવાના છે, બે હજારે સો ટકા તો બસો ગ્રામે કેટલા? ચોકડી ગુણાકાર કરી અને સરસ મજાની ટકાવારીમાં આપણને જવાબ મળી જાય છે. હવે એક બીજું ઉદાહરણ જોઈએ. બસો ના સાત પોઈન્ટ પાંચ ટકા એટલે કેટલા? એકદમ સહેલો દાખલો. બસો ના બસો ના કીધું છે એટલે બસો ગુણાકારમાં લેવાના છે અને સાત પોઈન્ટ પાંચ ટકા છે એટલે છેદમાં જશે સો. જુઓ બસો ના ના એટલે ગુણાકાર, સાત પોઈન્ટ પાંચ એમ રહી ટકા છે એટલે છેદમાં સો જશે. જો બે મીંડા ઉપરથી નીચે સો હતા અને સોના બે મીંડા એટલે બે ઉડી ગયું, વધ્યું કેટલું? બે ગુણ્યા સાત પોઈન્ટ પાંચ. જ્યારે તેમનો ગુણાકાર કરશો એટલે કે સાત દુ ચૌદ અને અડધો અડધો બીજો એટલે પંદર ટકા. આનો જવાબ આવશે પંદર ટકા. તો આ રીતે આપણે દાખલો ગણી શકીએ છીએ. હજી એક લીટર મિલીવાળો જોઈ લઈએ. છ લીટર અને છસો મિલી ના પિસ્તાલીસ ટકા. હવે મિલી છે એટલે મિલીમાં આપણે ફેરવી નાખીએ. છ લીટર એટલે છ હજાર અને છસો મિલી તો હતું એટલે છ હજાર છસો મિલી મિલીમાં ફરી ગયું. હવે જવાબ મળી ગયો છ હજાર છસો મિલી એ સો ટકા, તો પિસ્તાલીસ ટકા છે એ આપણે રીતે મેળવી શકીએ છીએ. તો જો અહીં કીધું છે છ હજાર છસો ગુણ્યા પિસ્તાલીસ ટકા છે એટલે છેદમાં જશે સો, કારણ કે ના કીધું એટલે ગુણાકાર, બે હજાર છસો ના પિસ્તાલીસ, ના એટલે ગુણાકાર, પિસ્તાલીસ પિસ્તાલીસ મૂકવાના અને ટકા છે એટલે છેદમાં ગયા સો. હવે આપણે મીંડા મીંડા ઉડી ગયું, સાસઠ ગુણ્યા પિસ્તાલીસ કરશું એટલે જવાબ આવ્યો બે હજાર નવસો સિત્તેર. હવે એને લીટરમાં ફેરવી શકીએ છીએ. જો મિલીમાં જવાબ આપ્યો હોય તો મિલી મળી જાય, લીટરમાં ફેરવવું હોય તો પાછળથી એક બે ત્રણ અંક પછી પોઈન્ટ મૂકશું એટલે કે બે લીટર અને નવસો ને સિત્તેર નવસો સિત્તેર મિલી. આ રીતે આપણે કોઈ પણ દાખલો સરળતાથી ગણી શકીએ છીએ. બીજું એક ખાસ યાદ રાખજો, જ્યારે તમે ટકાવારી ગણતા હોય અને ના શબ્દ આવ્યો હોય તો આપણે એને ગુણાકારની અંદર લેવાનો છે અને ટકા હોય એટલે છેદમાં આપણે હંમેશા સો જવા દેશું ભાગાકારની અંદર, એટલે આપણે કોઈ પણ ટકા સરળતાથી ગણી શકીએ છીએ. આ રીતે પણ તમે દાખલો ગણી શકો છો કે બસો ગુણ કોઈ બાળક છે અને કુલ ગુણ બસો છે, એમાંથી તેમને એકસો ને પચાસ ગુણ મેળવ્યા છે તો એને કેટલા ટકા ગુણ મેળવ્યા? તો આપણે એની ત્રિરાશિ મૂકી શકીએ છીએ કે બસો એ સો ટકા તો દોઢસો એ કેટલા? આ રીતે આપણે ટકાવારી કરી અને ઝડપથી દાખલો ગણી શકીએ છીએ અને ટકાવારી પણ મેળવી શકે છે. ચાલો ચાલો જોઈ લઈએ. બસો ગુણ્યા સો ટકા થાય છે એટલે બસો આપણે એકસો પચાસ ગુણ મેળવ્યા છે ને એટલે એકસો પચાસ ગુણ્યા સો છેદમાં જશે બસો, કુલ ગુણ બસો છે, નીચે જશે. અહીં મીંડા મીંડા ઉડી ગયા. હવે ઉપર વધ્યા છે દોઢસો, નીચે વધ્યા છે બે, એટલે દોઢસોના બે ભાગ કરશું એટલે જવાબ થશે પંચોતેર ટકા. તો આ રીતે આપણે દાખલો ગણી શકીએ છીએ. તો કોઈ પણ દાખલો હોય એ સરળતાથી ઉકેલ મેળવવા માટે આપણે મહાવરો કરશું. ઘણા બધા દાખલા તમારી નવોદયની બુકલેટની અંદર આપ્યા છે, તેમનો આપણે મહાવરો કરીશું.